રામ રામ ડાયરાને, કેમ છો બધા? તો જો અમારા ગામમાં ખૂટિયા મોરે મોરો આવી ગયા છે ભાઈ, તમે જુઓ. દેવાયતભાઈનો ડાયલોગ મોરે મોરો. તો અત્યારે અમારા ગામમાં ખૂટિયા બેન શું ખાવાનું હશે તે બે બાધી પડ્યા. માણસો બાધે પણ આ તો ખૂટિયા મોરે મોરો આવી ગયા, તમે જોવો એકવાર. દુકાનવાળા ભાગી ગયા આમ, નકર દુકાનોમાં ઘરી જતા હતા મિત્રો, તમે જોવા. એ એ એ ક્યાં જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. ઓલો છીણિયું તો પણ ઓલા મોટાને કેવું મારે છે મિત્રો. અને બધા લાકડીને દંડાને લઈને આવી ગયા છે. અમારા કોલીથડ ગામના સરદાર ચોકમાં જ બાયધા મિત્રો, મોરે મોરો આવી ગયા છે. હે જોવો તમે મિત્રો, બધા દુકાનોમાં ખૂટિયા કરી જતા હતા એટલે બધા બહાર લાકડીયું લઈને ઊભા રહી ગયા. એ બધાને થોડી ખબર હોય કે આ તો ખૂટિયા હે ભાઈ, ગમે ત્યાં તોય ઘરી જાય. ધ્યાન રાખવું બધાએ. જો આ ભાઈ, ઓહો, જોઈ લ્યો મિત્રો, આને શું હશે એટલું બધું કે આ બે બાધી પડ્યા, જોવો તમે.
બેન આમ જાજો ગાય ગા. હજી નથી આવતા, નથી આવતા.
મિત્રો, આ શંકર બાપાનું વાહન હોય એટલે આ એનામાં તાકાત હોય એટલે આમ ભૂકા કાઢે. આમ તો જોવો મોરે મોરો આવી ગયા ભાઈ, જોઈ લ્યો. ઓહો, બે હુઈ નથી જતા ને બાદવા આવી ગયા, જોઈ લ્યો. ઓલો છીંડુડિયું તો જો ભાઈ, હમું થાય છે બધા. ઓલે ભાઈએ છત્રી લઈ લીધી અંદર, એ કે આ ખૂટિયા મારું પૂરું કરી દે એક તો. બીજા ગામેથી હું અહીંયા આવ્યો હોય તો એ ભાઈ અંદર વહી ગયા. ઓલા કપડાં વેચવા વાળા તેમને બેઠા, એને કઈ બીકય નથી લાગતી મિત્રો, તમે જોવો. એ ઓલા ભાઈ તો ટપી ગયા. આમ તો જોવો મિત્રો, અમારા ગામમાં એ પાણી નાખ્યું તોય છૂટા નથી પડતા મિત્રો.
એ પાણી નાખે તો હટે. આ બાજુ આવવાના વાલા.
જોઈ લ્યો, ઓલા ભાઈ દંડો લઈને જો એવા મારે તોય
એક લાકડી એનો કાંઈ થાય.
છૂટા નથી પડતા. જોઈ લ્યો.
એ ભાઈ, એ તમે એ તોફાન કરો માં બાપા. હું ભેગું આવવાનું છે ને હું ભેગું લઈ જવાના છે. અરે ભગવાન, જો આ ઈકો વાળો ભાઈ જોઈ લ્યો, જોઈ લ્યો. હવે રમઝટ બોલાવી. અરે ભગવાન, તમે છૂટા પડો બાપા. કોઈ આમાં છે ને તમારે ભાગ પાડવા છે, ખાવું પીવું રાજ કરો ને બાપા. કોલીથડમાં જલસો મારો ને. કોલીથડ ગામ બહુ સારું છે.
રેવાય એવું ગામ છે હો અમારું.
ગામ ગાંડું થયું હો ભાઈ.
જમાવટ છે. હવે અમારા ખૂટિયા ભાગી ગયા છે આમ શાકભાજી વાળા કોર. હવે શાકભાજી વાળા કોર ત્યાં બગડાટી બોલાવી ને તો એક રેકડી આડા વયા ગયા બે, તોય બાંધતા હતા અને જુદા પાડતા હતા ને તો પડતા જ નહોતા. પછી મોટો ખૂટિયો કે તને પાડી જ દેવો, એટલે નાના ખૂટિયાને પાછો વળીને એવી ઉલાઈ એવી ઉલાઈ નથી. જો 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 મારે છે તો એને એ કાંઈ ખબર જ નથી મારવાનું. શાકભાજીવાળા તો બગડાટી બોલાવવા માંડ્યા, રાયડું માંડ્યા. પછી મોટો ખૂટ્યો નાનો ખૂટ્યો બે રેકડી આડા શાકભાજી લેવા ચાલો અમે શાકભાજી લઈએ. ઓલો કે હું વેચું. જો જો હવે નાના ખૂટિયાને શાકભાજીની રેકડી વચ્ચે ને એક અમારા સિસ્ટમનું ઝાડ છે ઓટા વચ્ચે પાડી દીધો. માંડો માથા મારવા, માંડો માથા મારવા.
મારી નાખ્યો
કે હું જ વેપાર કરું. તો બધા દંડા લઈને ઠોકાવતા હતા. ઓલો તો આડો પડી ગયો, અમને એમ કે મરી ગયો બિચારો. પાણા વારી તોય ભલે જ નહીં, ઓને મારી શકતો નહોતો કારણ કે વચમાં લાગ આવી ગયો હતો. ઓલો મીંચરો બિચારો થઈ ગયો. જો જોઈ હજી મારશે, હેઠો બેસી ગયો તોય માથા મારે, માથા જ મારે. અને બધા પડખે આવી ગયા, એને બીક જ નહોતી. ઓલાને શિંગડામાં એવા દંડા માર્યા, એવા દંડા માર્યા ને ભાઈ, તો એ પાછો હટે જ નહીં. પછી એક ભરવાડ ભાઈ જગાભાઈ ચા વાળા આવ્યા લાકડી, તો એ કે લાય મારે, તો એ કે મારો જીગર પડતો નથી. પછી એક અમારે કચ્છનો ભાઈ છે, એ બળદ વેચે, જો રહ્યો પોતિયાવાળો, જો જો એ બહુ પાણી આવે, જો એને પાસે એને કીધું વરી ગયો, કારણ કે એ કાયમી બળદનો ધંધો કરે. જો જો પકડ્યો, જો જોયું જોયું, અરે અરે ભાઈ હો કે હા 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 ગયો. પછી ઓલો બિચારો તો એમને પડ્યો હતો, ઊભો થતો જ નહોતો. પછી બધા એ માણસો છે ને પગ સરખા કર્યા અને ઊભો કર્યો, માંડ માંડ ઊભો તો થયો. હવે એ ઊભા કરે છે, જો જો બધા ભેગા થઈ ગયા કે શું થયું, જીવી ગયો કે મરી ગયો? અમને તેમ કે મરી જ ગયો, તો મરી તો ન ગયો, પણ બિચારો જીવતો તો રહી ગયો. પણ એ ખાંચામાં કરી ગયો ને એટલે, નકર એ નાનો ખૂટ્યો છે ને તો મોટા ખૂટિયાને શિંગડા ઠોકાવતો, અને મોટા ખૂટિયાના શિંગડા ગોળ હતા ને એટલે એ લાગ ન થતા, એટલે આ પાડી દીધો ને એટલે જ મારતો.
મારી નાખ્યો. હા.
નકર આ નાનો ખૂટ્યો બધાયને હા દેવરાવ.
ના, ના.
એટલે નાના ખૂટિયાનો આજ ભારો આવી ગયો છે ભાઈ આપણે. એટલે હવે જોઈ જો હમણાં ઊભો કરી છે, થઈ જાય
ભલે હું છે
કિશોરભાઈનું ટ્રેક્ટર આ બે
જો જમાવટ કરે પછી.
કેદી?
હાલો ભાઈ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ફિલ્ટર તોડી નાખ્યા.
જો બધા પગ વારે છે, ઊભો કરે છે. હવે ઊભો થઈ જાય તો સારી વાત છે, નકર કાંઈક બાંધીને ખેંચવો જોઈએ. જોઈએ હવે શું કહીએ છે જુવાનડા બધા. માણસો હમાતા નથી. પછી રેકડી બેકડી થોડીક આગી થઈ ગઈ. જો આ પાછો જો કચ્છનો માળું આવી ગયો. એ કચ્છનો બળદનો વેપારી છે, એટલે બળદના કચ્છમાં વધારે હોય એને બધી ખ્યાલ હોય. જોઈ પગ સીધા કરે છે, હવે કેમ થાય છે ઊભો કરી જોઈ. રેકડી વાળાને કે ભાઈ તું આગો વહી જા, તારે હવે શાકભાજી નથી લેવી. બી ગયા હો શાકભાજી.